વિશ્વ યોગ દિવસ પર વાત કરીએ, યોગ કેટલા પ્રકારના હોય છે અને યોગથી શું ફાયદાઓ થાય છે. પહેલાં વાત કરીએ યોગના પ્રકારની. યોગ કુલ ચાર રીતે કરી શકાય. કેટલાક યોગ એવા જે ઊભા ઊભા કરવામાં આવે છે, તો કેટલાક યોગ બેઠા બેઠા, કેટલાક પેટ પર સૂતા સૂતા અને કેટલાક યોગ પીઠ પર સૂતા સૂતા કરવામાં આવે છે. તાડાસન, વૃક્ષાસન, પાદહસ્તાસન, અર્ધચક્રાસન, ત્રિકોણસન, ભદ્રાસન, અર્ધ ઉષ્ટ્રાસન, શશાંકાસન, વક્રાસન, ભુજંગાસન, શલભાસન, મકરાસન, સેતુબંધાસન, પવન મુક્તાસન અને શવાસન. જો તમારે સાચા અર્થમાં તંદુરસ્ત બનવું હોય તો યોગને ઉત્તમ માનવામાં આવે છે. યોગથી તમે ફક્ત શારીરિક રીતે નહીં પણ માનસિક અને ભાવનાત્મક રીતે પણ સંતુલન અનુભવો છો. યોગથી તંદુરસ્તી આવે છે અને તંદુરસ્તી એ ફક્ત રોગની ગેરહાજરી જ નહીં, પણ તે તમારું જીવન કેટલું આનંદિત, પ્રેમાળ અને ઉત્સાહભેર છે તે દર્શાવે છે. યોગ તમારા શારીરિક અને માનસિક વલણ, પ્રાણાયામ અને ધ્યાન આ બધાને અસર કરે છે. હવે વાત કરીએ યોગથી થતા ફાયદાઓની, તો યોગ એ સ્ટ્રેન્થ, બેલેન્સ અને ફ્લેક્સિબિલિટી સુધારે છે, તમને આરામ આપે છે અને સારી ઊંઘમાં મદદ કરે છે. જો તમે ખૂબ જ તણાવ અનુભવો છો તો યોગ એ તણાવ ઓછો કરવામાં મદદ કરે છે. યોગ જીવનની ગુણવત્તા સુધારવા માટે પણ ઉપયોગી છે. યોગથી રક્ત પરિભ્રમણ અને રક્ત પ્રવાહ પણ વધે છે, જે હૃદય માટે સારું છે. તો સાથે જ યોગ એ એકાગ્રતા સુધારવામાં મદદ કરે છે.